ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારબાદ પહેલો ફોટો વાયરલ થઈ રહ્યો છે, તમે ઉપર જોઈ રહ્યા છો. ભાઈ ગણેશભાઈ મિત્રો એમ કે તો હસી રહ્યા એવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, સાથે સાથે ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરી તો તમે ભાઈ આવું કામ કર્યું છે છતાં મિત્રો પોલીસ સ્ટેશને જઈને હસો તો મિત્રો એ કેવું લાગે? કારણ કે મિત્રો તેમને જરા પણ શરમ પણ નથી એવું બધા લોકો કમેન્ટો કરી રહ્યા છે. જે આ મિત્રો હાલના ટાઈમમાં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે, જે મુજબ હું તમને બધા લોકોને જણાવી રહ્યો છું. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલે મિત્રો જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ થઈ ગયો હતો. સાથે દલિત સમાજના લોકો છે એ આંદોલન માટે પણ ઉતરવા જઈ રહ્યા હતા. જે રીતે મિત્રો વાત કરીએ તો 12 તારીખે મહારેલી રાખવામાં આવી છે જૂનાગઢમાં. સાથે સાથે આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે 10 દિવસની ગણેશભાઈ ગોંડલને રિમાન્ડ મંજૂર કરવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે હાલના ટાઈમમાં. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલને હજી સુધી કોઈ પણ પકડી રહ્યા નતા, પરંતુ મિત્રો તે ફરાર હતા. પરંતુ મિત્રો ગઈકાલે ભાઈ તે ગિરફ્તાર થઈ ગયા છે અને હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં પોસ્ટર ફર્સ્ટ વાયરલ થઈ રહ્યું છે, જે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચમાંથી વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો વિડીયો વિશે શું કહેવું છે, શું મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ આ ગણેશભાઈ ગોંડલને મિત્રો પર્સનલી ભાઈ સારી એવી સુવિધા જેલમાં દેવામાં આવશે કે મિત્રો આમ જે કેદીઓ હશે તેવી જ મિત્રો સુવિધા દેવામાં આવે, એ પણ તમારે કમેન્ટ કરવાનું છે. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.